આ ક્યાંથી કાઢવાના? ખેડૂતો માથેથી. ભાઈ, એવું આપણે કરવું નથી. આ 25 રૂપિયાની સીસી વાપરે જાઓ એટલે એક બોલ્ટની કિંમત થઈ આની. તો એક બોલ્ટમાં આ બધાય બોલ્ટ લોક થઈ જાય ને એક વખત બ્લેડું ફિટિંગ કરી લીધી ને ટાઈટ અને આ લગાડી દીધું ને એટલે આપણે આજીવન જ્યાં લગન બ્લેડું ન ઘોહાય ને ત્યાં લગન એ ટેન્શન તો હાવ નહીં. થ્રેડ લોકર આને કહેવામાં આવે છે, તમે જુઓ. પણ પરફેક્ટ રીતે તમારે જો ધંધો કરવો હોય ને તો ઓર્ડર લેવામાં બ્રેક રાખવાની. ટ્રેક્ટરનું કોઈ પણ ઓજાર આપણે વ્યવસ્થિત તમે ફિટિંગ કરતા હોય ને ત્યારે એક મગજ કાયમ દોડાવવાનો કે આ કે અધવૈસારે અટકશે નહીં ને આપણું.
અરે આ નટે તો જો કરી, આ નટે આટા મૂકી દીધા છે. મારે પારા વારવા જવું છે. ઓલા ભાઈ નો ફોન માથે ફોન, મજૂર રાજો ભાઈબંધ સિવા નહીં થાય. ભાઈબંધ, અરે ભાઈબંધ, આ આટા નટે આટા મૂકી દીધા છે અને મારે અટાણે પારા વારવા જવું.
બોલ ને. બરાબર છે,
હું અટાણે લુવાર પાસે કરાવવા જાઉં ને તો મારી 2 કલાક ખોટી થાય.
હા, સવાલ જ નથી.
તો ઓલા ભાઈ નો ફોન માથે ફોન આવે, તો આનો કઈ ઉપાય બતાવ ને યાર.
હરેક વસ્તુનો ઉપાય હોય પણ એને ગોતવાનો હોય. એક વસ્તુનો ઉપાય તો તારા હાથમાં જ છે, જેમ કે કપડું છે.
હા
આ વસ્તુ તમે આ રીતે કરી શકો. આપણી પાસે એક જબરજસ્ત ઉપાય છે, પણ એક આ તને સિમ્પલ કે આપણી પાસે એક એવી વસ્તુ છે, આજીવન એને હક થઈ જાય, એ તકલીફ ના રહે. પણ આપણે અત્યારે એને કપડાથી બતાવી કે ભાઈ તારું જે અટકું છે એવી રીતનું ખેડૂત મિત્રોને કોઈને આવો પ્રશ્ન આવ્યો, જો આ થઈ ગયું રેડી, આટા સડે છે, નથી દોઢાતા, નથી કાંઈ. આ રીતે પણ આપણે આ કામ લઈ હકી, આપણું કામ રડી ગયું. હવે એક એવી વસ્તુ બતાવું ભાઈ, આ નટને ખોલું. એક એવો ઉપાય આજે બતાવવા માટે આ વિડીયોનું ખાસ મહત્વ છે મિત્રો. આ વિડીયો જો પસંદ આવી જાય ને મિત્રોને કે લાઈક કરે, શેર કરે અને સબસ્ક્રાઇબ કરે, કારણ કે આપણે એના માટે સારા સારા વિડીયો અને સારી વસ્તુ બતાવી જેથી કરીને ભવિષ્યમાં ઉપયોગી આવે. કેવી આવે કે આખો ટ્રક ટ્રેક્ટર ખોટી ન થાય અને એનું કામ થઈ જાય ને એવી જ કંઈક વસ્તુ આજે તમારા માટે લઈને આવ્યું છું. એસ્ટ્રોલનું છે થ્રેડ લોકર. થ્રેડ લોકર આને કહેવામાં આવે છે, જે આટા લૂઝ થાય છે, વારંવાર ખુલી જાય છે. માની લ્યો કે રોટાવેટર, સવડા જેવા કોઈ પણ વાઇબ્રેશન કરતી વસ્તુ, એના ઉદાહરણ તમને દઉં કે ક્યાં ક્યાં એ વસ્તુ ખુલશે. પણ આ વસ્તુ હવે આપણે આને ખોલી અને જોઈ ખેડૂત મિત્રોને બતાવી કે આમાંથી એક આ સીસી નીકળે છે. આ 20 થી 25 રૂપિયાની આની આ કિંમત છે. થ્રેડ લોકર આને કહેવામાં આવે છે. તમે જુઓ, એસ્ટ્રોલનું છે. આ આપણે જેમ ઓલી ટેપ વીંટવાની ના આવે અને પછી પીવીસી માં આપણે બધે લગાડી આટામાં, બસ આ એક એ જ વસ્તુ કામ કરશે. આ કેવી કામ કરશે કે પછી લોક થઈ જાય, નટ ખુલશે નહીં, વાઇબ્રેશન થી ખુલશે નહીં. પણ આપણે અત્યારે આનો અનુભવ કરી, આને સહેજ સમય લાગે એટલા માટેથી આપણી પાસે એક બોલ્ટ છે, હું તમને બતાવું. આપણે આ બોલ્ટનો ઉપયોગ કર્યો, આમાં આ બોલ્ટ હાવ લૂઝ હતો. આમાં તમને સફેદ કલરની જેમ એસ્ટ્રો ટેપ આપણે મારતા અને સફેદ કલરનું થઈ જાય એમ એકદમ જામ. આ અમે આને વારંવાર ખોલી ફિટિંગ કરી કરીને આ માપે હાવ લૂઝ નહીં, જેમ આમ હાવ લૂઝ હતો એને બદલે કાયદેસર આટા ચડે ને નવો બોલ્ટ હોય એની જેમ ચડે છે. આ લગાડી દઈ કલાક હોઈ જાય એટલે આ એટલું પકડાઈ જાય ને જેને 10 વર્ષ જૂનો આપણે બોલ્ટ ખોલતા હોય ને કાટ લાગી ગયો હોય ને એવું હાર્ડ રીતે ખુલે. કહેવાનો અર્થ કે એક આટો અડધો આટો ખુલ્યું એટલે ફ્રી થઈ જાય એવું નહીં કે માની લ્યો કે આપણે પાના માર્યા ભાઈ આ લગાડીને તો અડધો આટો ખુલે, ફ્રી થઈ જાય પછી હાવ બોલ એમ નહીં, એ બોલ જ્યાં લગન ખુલે ત્યાં લગન હાર્ડ ખુલે. એટલે કોઈ પણ એવી વસ્તુ હોય કે વાઇબ્રેશનથી ધીરે ધીરે ખુલી અને નટબોલ આપણા પડી જાય, એ વસ્તુમાં આ થ્રેડ લોકરનો ઉપયોગ કરાય. એ ઉપયોગ કર્યો એટલે આપણે આજીવન હક થઈ ગયું. માની લ્યો કે રોટાવેટર છે, પ્લાવ છે, એ પેલા અત્યારે આમાં જ એક ઉદાહરણ આપી દઉં કે આ નીક્યું છે તો દરેક બમ્ફર કહેવામાં આવે છે કે નીક્યું આપણે પારા વારવાનું. તો ઘણા લોકો છે ને આને સાઈડમાં બે બાજુ માટી તો થવાની જ છે, ભીનું પડવું હોય ભેજવાળું, ખખેરવા માટે શેનો ઉપયોગ કરે?
હા
આ રીતે પગ મારે અથવા હથોડી અથવા પથ્થર ટપકારે, અથવા અમુક લોકો વ્યવસ્થિત રીતે દાંતેડી છે કે દાંતેડું છે કે એનાથી પિન ઉખેડી નાખે. પણ લગભગ તો વાઇબ્રેશન જ આપે, એને હેલું આ જ પડશે, એટલે આખે આખું ટૂંક સમયમાં એ ખરી જાય. એટલે લોકો વાઇબ્રેશન જ આપે. વાઇબ્રેશન આપ્યું એટલે શું થયું, આ બોલ જે છે આ હાલતા લૂઝ થઈ જાય. એટલે હવે આનો ઉપયોગ આમાં કરી દેવાનો. જ્યારે આપણે ફિટિંગ કરતા હોય ને આવું, ત્યારે આવી એક સીસી આપણે એવી રાખવાની અને ઉપયોગ કરી દેવાનો. અને આપણે એક વિડીયો પણ આગળ બનાવ્યો, કટાઈ ગયેલા નટબોલ ખોલવાની રીત. એમાં એક વસ્તુ બતાવી છે સ્પ્રે, અને એમાં એવી બતાવ્યું કે આ દાઢો ફિટ કરવો ને તો આરામથી કેમ ફિટ કરવો એ પણ બતાવ્યું છે કે તમે હેરાન થાવ, પાના મારવામાં હેરાન થાવ, બર પડે. ભાઈબંધ એ વાત મગજમાં બેઠી હતી ને, એ જ રીતે આ વસ્તુ છે મિત્રો કે હવે આને તમે સમજી લીધું કે આને કેમ લગાડવાની પ્રોસેસ છે.
હા,
હવે એક અત્યારે આપણે આને લગાડવી હોય, જો આને તાત્કાલિક જવું છે અને હાવ પડી જશે આ નટ, તો ભાઈબંધ તરત કામ નહીં આપે. અત્યારે આનું કપડાથી કામ લેવાનું. આ વસ્તુ આ બોલ વારંવાર ખુલે છે, કપડા સાથે આને લગાડી દઈ, ફિટિંગ કરી દઈ અને આમ રાખી દે. પેલા હું આને જે ખોલી આ વસ્તુને આપણે ભેગી લગાડી દઈ કે જેથી કરીને આ બહુ મસ્ત વસ્તુ છે, મને ખાસ પસંદ આવી છે ને એટલા માટેથી વિડીયો બનાવવાનું મન થયું છે. આ પણ આપણે જેમ સ્પ્રે લીધો હતો ને એમાં હરેશ ટ્રેડર્સ પાનેલી મોટી અમારે બાજુમાં છે, ત્યાંથી હું આ વસ્તુ લઈ આવ્યો છું. તો તમે જોવો છો કમ્પ્લીટ રીતે આ નટ ચડી ગઈ છે. ઘણાને એમ હોય કે આટા કાપી નાખશે, કપડું કપાઈ જાય, તો આમાં તો એવું કાંઈ નથી થયું, કારણ કે લૂઝ આટા હોય ને એમાં કપડુંનું પેકિંગ કરીને આપણે, એટલે લૂઝ આટા કપડાને કાપી નહીં નાખે. હમણાં નવા આટા હોય ને કપડું લગાડો તો ના રહેવા દે ભાઈ. આ બોલ્ટ આરામથી હવે ટાઈટ થઈ જશે અને આપણે આને અત્યારે માપે ટાઈટ કરવાનો છે, કારણ કે થોડી વાર થાય તો ત્યાં પહોંચીશ ત્યાં ઓટોમેટિક આ જામ થઈ જાય, એટલે પછી ખોલવાનો કોઈ પ્રશ્ન રહેશે નહીં. એટલે આ વસ્તુ આપણે ખાસ ઉપયોગી છે અને આપણા ખેડૂત મિત્રોને પણ ઉપયોગી છે. આ ભાઈબંધ અત્યારે જે આ નટુ છે ને એ ગેસ આટા છે કે આ નટ પાછી આપને મળતી નથી. આમાં અત્યારે આપણે પાનું 24 નંબરનું લાગે છે અને આ ગેસ આટાની નટ શું કામ નાખી કે આને લોડ બહુ પડતો વાઇબ્રેશનથી, તો લોડ પડે ને એટલે ખીલો અહીંથી દસાની ખીલો તૂટી જતો, વારંવાર તૂટી જતો. દસાની ખીલો કેટલો એવી હોય છતાં તૂટી જતો. એટલે મેં જ્યારથી આ નાખ્યો છે ને ત્યારથી એ વસ્તુનો પ્રશ્ન ગયો છે. વિચાર કર, આ નટુ ગોહાઈ ગઈ તો એટલા વર્ષમાં ખીલો નથી તૂટ્યો, નવું નીક્યું કરાવ્યું હતો દસાની ખીલો હતો, ઘડી કાકીને આ ખીલો તૂટી જાય, એટલે ઘડીક એટલે 1% તો વયો જાય અને પછી આ ખીલો તૂટે એટલે આ બધું છોડાવી અને લુહાર પાસે જવું અને આપણો દી બગડે ને ત્યાં તો વરસાદ આવી જાય. ટ્રેક્ટરનું કોઈ પણ ઓજાર આપણે વ્યવસ્થિત તમે ફિટિંગ કરતા હોય ને ત્યારે એક મગજ કાયમ દોડાવવાનો કે આ કે અધવૈસારે અટકશે નહીં ને આપણું. એક દિવસ આજે વાવેતરની સિઝન છે, થ્રેસરની સિઝન છે, કોઈ પણ ધંધો કરતા હોય આપણા મિત્રો તો એને એક આ જે અનુભવ છે એ તમને કહું છું, તમારું વાહન સિઝન પહેલા કમ્પ્લીટ હોવું જોઈએ. તમે સિઝન ટાણે આજકાલ આજકાલ કરી અને એને વ્યવસ્થિત ફિટિંગ ના કરો, રિપેર ના કરો. માની લ્યો હમણાં સિઝન આવશે મગફળી પાડવાની, નોરતામાંથી આપણે મગફળીના કામ ચાલુ થાય ત્યારે એવું હોય કલાકનો કોઈને વેતના હોય, બધા લોકોને ટ્રેક્ટરની એવડી જરૂરિયાત ઊભી થઈ હોય, માણસોની એવડી જરૂરિયાત ઊભી થઈ, થ્રેસરની એવડી જરૂરિયાત હોય. હવે થ્રેસર ત્યારે જ ખોટકાય આપણું, એટલે એક જણા આજે એક દિવસ ખોટકાણું એટલે કેટલા દિવસ એનું છે ને સોલ્યુશન ના થાય અને તમારું ક્યાંય ભેગું ના થાય, ખોટા ફોનમાં જવાબ દેવા પડે ને આપણે હેરાન થાય છે. પણ પરફેક્ટ રીતે તમારે જો ધંધો કરવો હોય ને તો ઓર્ડર લેવામાં બ્રેક રાખવાની કે 3 દિવસે એક દિવસ ગણવાનો જ નહીં. આ એક નોટ કરજો, મહત્વની વસ્તુ છે પોઈન્ટ, જે અનુભવ કહું છું જે ટ્રેક્ટર રાખે છે એના માટે, કે આપણે 4 દી તારે અત્યારે ટ્રેક્ટરનો વહીવટ તારી પાસે છે, 4 દી છે આપણી પાસે, તો એમાં 3 જ દિવસના ઓર્ડર લેવાના. એટલે 4 દી તો એમને ટ્રેક્ટર હાલી જાય. કાંઈક નો કાંઈક પ્રશ્ન આવે કે આજે મજૂર થાકી ગયા, આજે ઓલું થયું, એમ કરતા કરતા આજે ક્યાંક વધારે ઘાર વાળું આવી ગયું, 2 કલાક ત્યાં વધારે થઈ ગઈ, એમ કરતા 3 દિવસનો ઓર્ડર બુકિંગ કરવાનો, ચોથો દિવસ બ્રેક રાખવાનો, એ ઓર્ડર ગણવાનો જ નહીં. પછી 1 તારીખ ટપાડી અને પછી આપણે ઓર્ડર બુક કરવાના, જેથી કરીને તને એ સમય મળી જાય, વધારાનું કામ હશે ને એ નીકળી જાય ને તારા મગજ ઉપર ફ્રી રહે અને તમે આરામથી ધંધો કરી શકશો. આ એક મહત્વપૂર્ણ વાત જે કીધી છે, પસંદ આવી હોય ને તો જરાક મને કોમેન્ટ કરજો કે ના મારો અનુભવ સાચો છે કે ખોટો છે. જેને આવા અનુભવ કર્યા છે ને એને તો ખબર જ હશે, પણ ઓર્ડર લીધા રાખશે. ઓર્ડર લેવાનો જ નહીં, સિઝનમાં તમને ઓર્ડર મળવાના જ છે. તમે જેટલા ઓર્ડરમાં હા પાડશો ને એટલે ખેડૂતો તમને એમ કહે કે ઝટ આવો, 2 દિવસનું કહો ને તો કાલે જ ફોન કરશે કે ભાઈ મારો વારો કેદી છે. એટલે આ નોટ કરવાનું છે સિઝનમાં, અને ખોટો ઉત્તર પણ કોઈને નહીં દેવાનો કે આજે વરસાદનું જોર હોય, આજે ઓર્ડર લઈ લે અને આપણે હાંકવા ના જાય. તને એમ થાય કે ભાઈ બંધ ઓર્ડર નહીં મળે, અને જેનો આવે ફોન તો હા પાડી દેવાની નહીં, એમ હા નહીં પાડવાની. કારણ કે વરસાદ હોય આજે કદાચ એને એમ તારા વિશ્વાસે હોય કે 26 તારીખે આવી જાય ટ્રેક્ટર, અને તારું ટ્રેક્ટર ના ગયું ને 27 તારીખે કદાચ વરસાદ આવ્યો અને એનો પાક બગડે તો એનો જવાબદાર આપણે બની કાયદેસર રીતે. જોકે ખેડૂત નથી કહેવાના આપણે, પણ એને ક્યાંય અટકાડવાના પણ નહીં. ખેડૂતોને પણ આયોજનથી અગાઉ કોઈ પણ ટ્રેક્ટરની તારીખ લખાવી દેવાની, ટ્રેક્ટર ના હોય એને વ્યવસ્થિત રીતે આ રીતે ધંધો કરવાની આ સિસ્ટમ છે. આ વાત અત્યારે યાદ આવી ગઈ એટલે મેં થોડોક આમાં વચમાં સમય લઈ લીધો છે, માફ કરજો ખેડૂત મિત્રો, કારણ કે વિડીયોનો મિનિંગ તો આ છે અને હું તમને હવે બતાવવા પણ જાઉં છું કે આનો ક્યાં ઉપયોગ કરવો આપણે.
તો ભાઈબંધ તું કહેતો તો આમાં પણ કામ આવે, તો આમાં કયા જગ્યાએ કામ આવે છે?
હવે ભાઈબંધ રોટાવેટરમાં તને ખબર છે કે ગેસ આટાના પણ આટા છે, પ્લસ એમાં રબરની રિંગ હોય પાછળ, દરેક બોલ્ટની પાછળ એક રબરની રિંગ હોય, એને એક વખત ફિટિંગ કરો ને ત્યારે પરબારો નહીં ખુલે, પણ આપણે 2-3 વખત બેડલું બદલાવીને એના એ જૂના બોલ હોય તો એ પછી ફ્રી થઈ જાય, હાથેથી ચડે ને એવા એટલે ખુલી જાય. એના માટે એવા બોલ્ટ હોય ને એમાં ખાસ ઉપયોગ કરવાનો. રોટાવેટરના જૂના બોલ્ટ હોય, અને એક ખેડૂત મિત્રોની એ પણ કોમેન્ટ હતી કે જૂના જૂના બોલ્ટ રાખવા કે નહીં, કે અમને ઘણા એવું કીધું કે નવા જ વાપ. ખાસ બહુ મહત્વની છે આ વસ્તુ, ક્યાંનો ક્યાં તમને લઈ ગયો છો. હવે તમને એ વાતનું મહત્વ સમજાય કે મને એવી કોમેન્ટ હતી કે એક ભાઈ એવું ના પાડ્યું કે જૂના ને જૂના બોલ્ટ નહીં હાંકવાના બ્લેડુમાં, એક બોલ્ટના 22 રૂપિયા ભાવ છે.
તો 84 બોલ્ટના રૂપિયા કેટલા થાય ખર્ચો? આ ક્યાંથી કાઢવાના? ખેડૂતો માથેથી. ભાઈ એવું આપણે કરવું નથી. આ 25 રૂપિયાની સીસી વાપરે જાઓ એટલે એક બોલ્ટની કિંમત થઈ આની, તો એક બોલ્ટમાં આ બધાય બોલ્ટ લોક થઈ જાય ને એક વખત બ્લેડું ફિટિંગ કરી લીધી ને ટાઈટ અને આ લગાડી દીધું ને એટલે આપણે આજીવન જ્યાં લગન બ્લેડું ન ઘોહાય ને ત્યાં લગન એ ટેન્શન તો હાવ નહીં. નીચે ઉતરીને જોવું ના પડે કે આમાં કેટલી બ્લેડું ખુલી ગઈ કે કેટલી નથી ખુલી, કાંઈ તકલીફ. એટલા માટેથી ભાઈબંધ આનો ઉપયોગ કરો અને ખેડૂત મિત્રોને કે આ વાત બરાબર લાગી હોય તો હવે તારે જે કહેવું હોય એને સલાહ દે.
તો આપણા ભાઈનો જુગાડ મસ્ત લાગ્યો હોય તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો ખેડૂત મિત્રો, આવો નવો વિડીયો જોવા માટે આપણી ચેનલમાં કાયમ માટે જોડાઈને રહેજો અને તમે મને થોડોક સપોર્ટ કરજો, કારણ કે હું પણ એક ખેડૂતનો દીકરો છું. બસ એ જ વાતથી સપોર્ટની એક આશા છે. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.